તો જોઈ શકો છો મિત્રો બધા. તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાઈ દેજો મિત્રો. બોટાદ જિલ્લા, ઉગામેડી ગામ, વરસાદ ચાલુ છે અત્યારે, બહુ ધોધમાર પડે મિત્રો. મિત્રો, જોઈ શકો છો, વરસાદ અત્યારે બહુ પડે છે. આપણે અહીંયા ચાલુ થઈ ગયો અત્યારે જ તે આઈપી હાલ અત્યારે મિત્રો બધા. તો મિત્રો બધા જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ બધાને મિત્રો, કેમ છો બધા મજામાં? ઉગામેડી ગામ, ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ, વરસાદ પડી રહ્યો છે મિત્રો. તો બધા મિત્રો જોડાઈ જજો મિત્રો ફટાફટ મિત્રો બધા. તો રામ રામ સીતારામ બધા મિત્રોને. તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો બધા. તો મિત્રો જોઈ શકો છો મિત્રો, આ બધો વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે મિત્રો. જો આ બધો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. વરસાદ સારામાં સારો આવે એવો છે મિત્રો. તો મિત્રો બધા જોઈ શકો છો મિત્રો. તો સીતારામ મિત્રો બધાય. તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને. હાય. ખેડૂત પુત્ર.
ખેડૂતની મોજ લખી.
ખેડૂતની મોજ એમ. કેમ છો ભાઈ, મજામાં બધાય? તો લાઈક કરતા રહેજો મિત્રો બધાય.
વરસાદ કેટલો આવી ગયો?
વરસાદ હજી ચાલુ થયો છે મિત્રો. જો આ દેખાતો હોય છે તમને મિત્રો, જમીન પલાળી દીધી હતી જ્યાં ચાલુ જ થયો મિત્રો. આપણે લાઈવ ચાલુ કર્યું, તરત આપણે લાઈવ ચાલુ કર્યું છે મિત્રો.
હા, મજામાં.
તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. ઉગામેડી ગામ, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે મિત્રો. તો મિત્રો બધા જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. તો મિત્રો લાઈક કરતા રહેજો મિત્રો. ચિયા ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છો તો મિત્રો.
હાય. ઝાલા વિક્રમભાઈ, રહીજીભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો Unlimited creator ચેનલને મિત્રો. દયાળ ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છે જેનિલભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તો બધા મિત્રો જો અમારા ચેનલમાં ન હોય તો લાઈક કરતા જજો મિત્રો, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જમણી સાઈડ ખૂણામાં ત્રણ ટપકા આપ્યા છે, ત્યાં ક્લિક કરીને બધા મિત્રો લાઈક કરતા જજો મિત્રો.
કારડિયા ભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. ઓકે ભાઈ, હામો જા ભાઈ. જેનિલભાઈ, કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમદાવાદ ગુજરાતથી લાઈવ સ્ટ્રીમ જોજો, ખૂબ ખૂબ આભાર મિત્રો. તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો. પવન સાથે મિત્રો વરસાદ આવી રહ્યો છે, જો વરસાદ આવશે તો સારો પાણી કાઢી નાખશે મિત્રો. તો બધા મિત્રો જલ્દી જલ્દી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બધા મિત્રો જલ્દી જલ્દી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? તો રામ રામ ને સીતારામ બધા મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો મિત્રો. જમણી સાઈડ ખૂણામાં ત્રણ ટપકા આપે છે ને ક્લિક કરીને લાઈક મિત્રો કરતા રહેજો. અમારે આવ્યો જ નથી મિત્રો, એવું છે મિત્રો. અમારે આ 3 દી પહેલા આવ્યો હતો વરસાદ, પાછો અત્યારે હાલમાં આવ્યો છે. વરસાદની જરૂર ભાઈ. હા ભાઈ મિત્રો, અમારે 3 દી પહેલા આવ્યો હતો, અત્યારે જે સાટા ચાલુ છે, જો વરસાદ આવે તો વધારે સારું. ભરતભાઈ જાની, જય શ્રી કૃષ્ણ ભાઈ. મહેશભાઈ, કहाँ पे બારિશ હો રહી હે ભાઈ? બોટાદ જિલ્લો ભાઈ, બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો અને ઉગામેડી ગામે વરસાદ ચાલુ છે મિત્રો. બારિશ આ રહી છે મિત્રો. કયું ગામ ભાઈ? હા ભાઈ, મારું ગામ છે અમદાવાદ જિલ્લો, ધોલેરા તાલુકો અને ગોગલા ગામ મારું. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જમણી સાઈડ ખૂણામાં ત્રણ ટપકા આપે છે ને ક્લિક કરીને બધા મિત્રો લાઈક કરતા રહેજો મિત્રો. જે જે મિત્રો જોડાના છે પ્લીઝ લાઈક કરતા રહેજો. મહેશભાઈ, લગભગ આ મહેશભાઈ લખેલી આઈડી લગભગ મિતેશ જોડાનો હોય છે લાઈવ સ્ટ્રીમમાં, તે કહેતો હતો મિત્રો. કાંઈ વાંધો નહીં, બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જજો. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો Unlimited creator channel મિત્રો. અને અમારા લાઈવ સ્ટ્રીમ તમે કયા ગામથી જોવો છો મિત્રો, જલ્દી જલ્દી કોમેન્ટ કરજો મિત્રો. તો બધા મિત્રો જે જે લાઈવ સ્ટ્રીમ નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Unlimited creator channel મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરતા રહેજો મિત્રો. તો મિત્રો લાઈક કરતા રહેજો મિત્રો. ચોમાસું કેવું છે ભાઈ? 3 દી વરસાદ આવે છે મિત્રો, એવું ચોમાસું છે અમારે હાલ ચાલુ થઈ રહ્યું છે મિત્રો. છાંટા અત્યારે બંધ થઈ ગયા છે, પવન છે મિત્રો, વાદળ પણ છે મિત્રો. વિજયભાઈ લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. કેમ છો બધા મિત્રો, મજામાં? પ્લીઝ વિજયભાઈ લાઈક કરતા જજો મિત્રો. જમણી સાઈડ .com પર ક્લિક કરી બધા મિત્રો લાઈક કરતા જજો મિત્રો. મેહુલ મીર ભડવા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તમે પણ કેટલી વાર લાઈવ સ્ટ્રીમમાં જોડાણતા હતા મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરીથી લાઈવ સ્ટ્રીમમાં જોવા બદલ આભાર. કેમ છો બધા મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ બધા મિત્રો. બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Unlimited creator channel મિત્રો, તમારા મિત્રો સુધી સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તો બધા મિત્રો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ છો બધા મિત્રો, મજામાં? જય શ્રી રામ બધા મિત્રો. બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો, બધા મિત્રો જલ્દી જલ્દી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. હા ભાઈ, તો મેહુલ મીર ભરવાડભાઈ, તમે લાઈક ન કરી તો પ્લીઝ લાઈક કરતા જજો મિત્રો. વાવેતર થઈ ગયું ભાઈ? હા મિત્રો, વરસાદની જરૂર હતી તો વરસાદ આવી ગયો છે મિત્રો. નીચે કપાસિયા સોંપ્યા હતા મિત્રો, તે ઉગી ગયા છે. અત્યારે વરસાદની જરૂર હતી, જો વધુ આવી જાય સારું, નકર રાત્રે પાણી વાળવું પડશે પાછું. આ કપાસ મિત્રો. દીપક પડવી ભાઈ, લાઈવ સ્ટ્રીમ સ્વાગત છે ભાઈ. હાય બધા મિત્રો, જલ્દી જલ્દી લાવીને શેર કરતા રહેજો મિત્રો તમારા મિત્રો સુધી મિત્રો. જમણી સાઈડ ખૂણામાં ત્રણ ટપકા આપ્યા છે, ક્લિક કરીને લાઈક કરતા જજો મિત્રો. બધા મિત્રો કેમ છો મિત્રો, મજામાં? ભરતભાઈ લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. કેમ છો મિત્રો, મજામાં? કોમેન્ટ કરજો મિત્રો, તમારે ત્યાં વરસાદ કેવો છે મિત્રો? તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ રહેજો મિત્રો. રામ રામ સીતારામ બધા મિત્રો. 120 જણા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ આભાર મિત્રો. રામ રામ ને સીતારામ બધા મિત્રોને. જે જે પણ લાઈવ સ્ટ્રીમ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો Unlimited creator ચેનલને મિત્રો. તો મિત્રો જો સાટા હતા આયા ઘડી થોડીક જમીન પલાળીને જતી રહ્યું મિત્રો, એવું થયું જો. હવે જો વરસાદ આમ વાદળ તો બહુ છે, આવડા મોટા કપાસ થઈ ગયા મિત્રો. ના જો હજે નાનો જ છે આમ કપા. વાદળ જોવો મિત્રો. હા, વરસાદ આવે ને ભૂકા કાઢ નાખો મિત્રો. પવન ફૂકાયો વિજયભાઈ. હા જો પવન જોવો, જો પવન આવે છે મિત્રો. વરસાદ ના હતો, બંધ થઈ ગયો સાટા. તો કેમેરો સાફ આપણે થોડો કરી નાખી. બહુ આગું ન જવાય, નકર છે ને જો વરસાદના સાટા આવશે ને તો ઘર સુધી હું ભાગી ન શકું મિત્રો. તમે ક્યાંથી બોલો છો? મોટેથી ભાઈ.
બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ના ના મિત્રો, પ્રશ્ન જેવો પૂછ્યો ને તો મને તો દાંત આવી ગયા ને બોલાઈ ગયું એવું થયું. કાંઈ વાંધો નહીં, બધા મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તમારું નામ, તમારું ગામ. મારું અત્યારે વરસાદ જે પડે છે તે ઉગામેડી છે અને મારું ગામ ગોણો, તો અમદાવાદ જિલ્લો, ધોલેરા તાલુકો અને ગોગલા ગામ. મિત્રો, ગામ હું ભૂલી જાઉં છું ચારક મારું. તમે ક્યાંથી? તમારું નામ? મારું નામ ભાંભરિયા ધર્મેશ દશરથભાઈ. ભાંભરિયા ધર્મેશ દશરથભાઈ મારું નામ. અરુણ ગનવા લાઈવ સ્ટ્રીમમાં 102 સ્વાગત છે ભાઈ. Game over. અમારું ગામ વણાક બોરી ડેમ ભાઈ, ઓ ત્યાંથી લાઈવ સ્ટ્રીમ જોજો. ખૂબ ખૂબ આભાર મિત્રો. કયા જિલ્લામાં આવ્યું કોમેન્ટ કરતા રહેજો. રહી મિત્રો, સાટો પડ્યો ને રિઝલ્ટ જતું રહ્યું, બોલો. આ મિત્રો લીમડાનું થડ જે એને ન જોઈએ તો દેખાય એટલે પછી તમે પછી એમ કહે છે. તો મિત્રો, આ પણ કપાસ છે મિત્રો. તમે તો કોઈ દી જોયો નહીં હોય તમે કપાસ મિત્રો, તો જો આ છે કપાસ મિત્રો. ઘરથી તો આવતો રહ્યો 200 મીટર દૂર દૂર. જો વરસાદ આવશે ને તો હું ભાગીશ ને એટલો ભાગીશ, એટલો ભાગીશ કે જાણે આમ વાત જવા દો. ખેડા જિલ્લામાં આવ્યો, ખેડા જિલ્લા મીનાવાડા બાજુ. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. આપણે આવ્યા છીએ તો ડેલો થોડોક મસ્ત જેવો વસાય, લગભગ તો આપણથી ન વસાય આમ, કેમ કે ખાતા નથી. એટલે હાચે હાસુ બોલે કે બોલાઈ ગયું, કાંઈ વાંધો નહીં. ખુલ જા હાચી, બંધ હો જા સેમ સેમ. એ મારા ભાઈ વસાઈ જા નકર આબરૂનો સવાલ લ્યા બાર. એમ કેમ ન વસાય? એટલે હું ધમો હોય ત્યાં સુધી વસાય એમ બનાવે ભાઈ મિત્રો. સંગમ. ઠીક, તમારો તમાકુ પાક છે. સંગમ સંગમ સંગમ. હા મિત્રો, છાંટા ચાલુ થયા છે, રહેજો. જેમ વધુ ચાલુ થાય એમ દોટું પડે ને મિત્રો, ત્યાં સુધી ન દોટે.
મારા પપ્પા એમ કે છે કે આવતો રહેશે, ભાગજે એમ. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. ડેલે હતો.
મિત્રો, વરસાદ એ ચાલુ થયો, લાઈટ આવી ગઈ.
લાઈટ મિત્રો ખરા તડકે હાચી હું ભૂલાઈ ગયું. અત્યારે ચાલુ થઈ ગઈ મિત્રો, લાઈટ આવી ગઈ. બોલો, સવારની નથી તડકામાં હતો મિત્રો, અત્યારે લાઈટ આવી. આનો નો બગાડ. આ અમારે અરે શૂટિંગ થઈ મિત્રો. ઓછા વરસાદ આવે, સાટા જો સંભળાતા હોય મિત્રો. આય રામ. કા મિત્રો, મેં કીધું તો આમાં ડોટું પડશે એટલે ઘડીક ઊભો રહ્યો, હટ ડોટી જવાય ને એમ. Over smart. કેમ છો મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ બધા મિત્રો. તો બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો Unlimited creator ચેનલને મિત્રો. તો બધા મિત્રો લાઈક કરતા રહેજો. તો બધા મિત્રો જો આ ગાડી કહેવાય, ના ગાડી નો કહેવાય ને, ભૂલાઈ ગયું, વિમાન કહેવાય અમારી ગાડી તો. કા ભાઈ, વિમાન કહેવાય ને? કેટલી સ્પીડમાં હાલે?
770.
મારથી નહીં બધું ઠોકી દીધા કાપા, ઓછા મેં કાપા.
ટપ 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 ફરવા માંડે છે.
જો વરસાદનું છે ને, મારા પપ્પા વરસાદ જોવે છે પણ વરસાદ આવતો નથી. અત્યારે તો 3-4 દાન બહાર નીકળ્યા, વરસાદ આવતો. જો તો હે ને વરસાદ તો એને હવાનો કઈ તમે જોઈ શકો છો મિત્રો. તો બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હા મેહુલભાઈ, કેમ છો બધા મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ બધા મિત્રો.
તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો મિત્રો. તો મિત્રો, આપણે કીધું હતું કે ગાડી છે, પણ ના, એ વિમાન હતું, ભૂલાઈ ગયું. તો કેમ છે મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ બધા મિત્રો. ડિસ્કો કરો તો વરસાદ આવે. ડિસ્કો કરો પપ્પા દા તો વરસાદ આવે. તમે ડિસ્કો કરો, હું નહીં દઉં.
જો ડિસ્કો કરે જો. જો.
મન નો આવડે એવું. મન નો આવડે.
એવું આવડે, એવું આવડે ને.
ના, મન નો આવડે એવું. એક વાત કહું પપ્પા, માઇક બંધ કરો.
જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો બધા મજામાં? તો જલ્દી જલ્દી આપણે લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો.
કયા ગામનું લાઈવ ચાલુ છે ભાઈ?
ઉગામેડી ગામ, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો. જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ બધાને મિત્રો.
ત્રણ ટપકા પછી ક્લિક કરીને લાઈક કરતા જજો મિત્રો.
રામ રામ ને સીતારામ ભાઈ. ઘડીક વરસાદના જઈ છે, ઘડીક છાંટા પડાતા પાગવી છે. સીતારામ બધાને મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો.
જય માતાજી બા મેહુલભાઈ.
103 જણા આપણે લાઈવમાં જોડાઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો.
તો મિત્રો, તમને ખોટું લાગતું તો અહીંયા વિમાનનું એરપોર્ટ છે, તમને દેખાડું. જો વિમાનનું એરપોર્ટ જોવું હોય તો જલ્દી જલ્દી લાઈક કરી દો મિત્રો. તો વિમાનનું એરપોર્ટ અહીંયા વાડીમાં છે ને, અહીંયા ડાબી સાઈડ છે મિત્રો, દેખાડું તમને. તો જોવો વિમાનનું એરપોર્ટ. એટલે અહીંયા ક્યાં છે? હું જ ભૂલી ગયો મિત્રો, અહીંયા નથી, ખોટું ખોટું ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. તમારે તો આવડા મોટા કપાસ થઈ ગયા તો હજી ડાંગર <laughs> એવું છે મિત્રો. સ્વામી મિત્રો, વિમાનનું એરપોર્ટ જો, વિમાન આવી રહ્યું છે મિત્રો હાલમાં. હું આવે ભાઈ, ખાલી મારા છે ને ફાંકા સાંભળો, ફાંકા. મિત્રો, તમને ખબર ન હોય તો કહી દઉં, હું ફાંકા મારવા માસ્ટર છું. હું અમારા નિશાળે મારા સાહેબને પણ ફાંકા સંભળાઈ દઉં છું મિત્રો. સાહેબ જોતા નથી ને, કહેજો પાછા મિત્રો. RK Makwana હાય.
મિત્રો, તો અહીંયા જો જમણી સાઈડ ખૂણામાં છે ને ત્રણ ટપકા આપ્યા છે મિત્રો, ત્યાં ક્લિક કરીને લાઈક કરતા જજો મિત્રો. ને ક્લિક કરશો એટલે લાઈકનો ઓપ્શન આવશે, લાઈક કરજો, બેડ લાઈક નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો, હું એટલો આમ છું ને આમ મર્દ પાછો ડેલે આવતો રહ્યો. વરસાદ આવો આવે ને હું થોડો દિવસ આવી ગયો તો મારે પાછું હું ફાંકા મારો માસ્ટર, તો પીવામાં પણ પહેલો નંબર આવે મિત્રો મારો. મિત્રો, મારી બીજી ચેનલ છે ધર્મેશ કોમેડી, એમાં પેલા હું એટલા ફાંકા મારતો હતો ને કે ચેનલ વાળા એમ કીધું કે ના ભાઈ ના એમ. બધા મિત્રો સપોર્ટ કરજો તો આમાં થોડો ઘણો સપોર્ટ કરો તો સારું મિત્રો. સ્લો आजा डूब जा उतरी आंखों के ओशन में, स्लो मोशन में आजा डूब जा उतर। રીલ બનાવો મિત્રો જો. ખોટું નહીં બોલો, હું છે ને ખોટું બોલતો નથી. મારો ભાઈ શું કે અહીંયા દેખાણ હેલિકોપ્ટર નું આવ્યું છે, એને છે ને જેવું તેવું બનાવ્યું છું હેલિકોપ્ટર. તમને દેખાડું મિત્રો, શું છે. હું તો પણ શું ફાંકમ, પણ મારા ભાઈ તે એવો જ આવે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા હેલિકોપ્ટર ઉતાર મારા ભાઈએ બનાવ્યું તો બનાવ્યું, પણ અહીંયા બનાવ્યું ખોટું બનાવ્યું, હેલિકોપ્ટરનું બનાવ્યું. તમે મિત્રો સાંભળો, અહીં હેલિકોપ્ટરનું થોડું ઉતરે, થોડુંક બનાવવું હોય તો થોડુંક અહીં સાઈડમાં બનાવે. હા, લીમડામાં જ કે હેલિકોપ્ટર ઉપર. તો મિત્રો નો ચિત્ર મારા ભાઈ કાળું, એ મારા કાળું બે ગલુડિયા સુતા છે મિત્રો. તેમાં મોટું કૂતરું હતું તે મને કરડી ગયું મિત્રો.
હેલિકોપ્ટર ઉતરવાનું.
ટાયર થોડું ઉતારવાનું હોય, ખોટું ન બોલવાનું આપણે. હું ખોટું બોલતો જ નથી, પાપ લાગે એમ નાનપણમાં બધા કહેતા હતા. ત્યારે હું મોટો થઈ ગયો, હું ખોટું ના બોલું, હું ડાયો ડાયો છોકરો. ટીકેજી હાય, જય શ્રી રામ ભાઈ, મજામાં છો ને બધા મિત્રો? તો મિત્રો સપોર્ટ કરતા જજો.
બધા મિત્રો મારા વ્લોગ ન જોયા હોય તો જોઈ આવજો. શોર્ટ વિડીયો પણ કોમેડી છે, વ્લોગ પણ છે, લાઈવ પણ છે બધા મિત્રો. તો મિત્રો લાઈક પણ કરજો હો ભાઈ. ટીકેજી ભાઈ મજામાં છો ને બધા મિત્રો? હેલો ગાઈસ, કેમ છો? મેલે બાબુને થાના થાયા નથી થાતું અને માલે બાકી છે ખાવાનું. મને લાગ્યું કે તમે ખાઈ લીધું હશે મિત્રો. 100% સાચી વાત ભાઈ, જેવા ઇમોજી મોકલે છે તેવા સેન્ડ કરતા રહો આપણે મિત્રો. હજારો હાથીડા વીરા તારે જાન મારે, મારો લાખ ઘોડલિયાની રામ જાટો રે. ટીકેજી ભાઈ શું ભાઈ? તો મિત્રો મારું નામ છે ભાંભરિયા ધર્મેશ દશરથભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો હું લાઈવ કરું છું, મારા પપ્પા જોવા અત્યારે જો.
મજામાં?
અમારી ઓડિયન્સ છે પપ્પા મજામાં જોઈશ. હા
ખૂબ ખૂબ આભાર મિત્રો.
ભાઈ, હું રાજકોટ થી, રાજકોટ વાળા ભાઈ. હા ભાઈ, રાજકોટ વાળા ભાઈ આવી ગયા છે. Thank you. કેવો વરસાદ છે મિત્રો?
તમારા વાત.
વરસાદ છે ને?
હા, વરસાદ. તમારે કેવો મિત્રો વરસાદ છે એમ પા રાજકોટ બાજુ? જય માતાજી મિત્રો.
તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો મિત્રો. કચ્છ વાળા ભાઈ, હા ભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. વાદળ તમે જોવો મારા મિત્રો. મિત્રો હું જો વિડીયો ઉતારો ને તો ફોન હલે ને બોલો, એટલો ઓલો સ્ટેબલ રાખું. જોવો ફોન વિડીયો ઉતારો જોવો તો આમ સ્ટેબલ રે મિત્રો. આમ મારો ફોન જ એવો મિત્રો. ભૂલાઈ ગયો સાહેબ, ફાંકા મારો. લીંબોડી દેખાણી મિત્રો, પીળા કલરની દેખાય છે તે લીંબોડી છે. ન જોયું હોય તો તમને કહી દઉં કે જોવો મિત્રો. તો મિત્રો બધા મિત્રો છે ને સપોર્ટ કરજો મિત્રો. પાછો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. ભાગ ધમાલ, વરસાદ પાછો આવી ગયો.
તો બધા મિત્રો છે ને સપોર્ટ કરજો મિત્રો, લાઈક પણ કરતા જજો મિત્રો. તો બધા મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. આપણે પાછું કીધું તું, શું કીધું મને ભૂલી ગયો. લાઈક કરજો મિત્રો. બધા મિત્રો, તો બધા મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો Unlimited creator ચેનલને મિત્રો. હું કરે કઈ ખબર જ ન પડતી. તો આપણે બધા મિત્રો, તો મિત્રો આપણે 30 મિનિટનો વીડિયો કરશું. 27 મિનિટ થઈ છે મિત્રો. જો હેલિકોપ્ટર કઈ ગયું, પાંખડું યાદ પડ્યું મિત્રો, તમે જોઈ શકો છો.
પાકડું પડી હેઠું.
મા માવતર લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. હાય. પાંખડું હેલિકોપ્ટરનું હેઠે પડી ગયું મિત્રો, તો તમે જોઈ શકો છો. જોજો મિત્રો. બધા મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો મિત્રો. મિત્રો છે ને અંદર આવું ને તો વરસાદ જતો રહે. વિચાર કરો કેટલો વરસાદ મારથી બીવે.
કયું ગામ રાકેશભાઈ ચુડાસમા? બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો, ઉગામેડી ગામ મિત્રો, ઉગામેડી, ઉગામેડી. હું મિત્રો આવું ને તમે જો વરસાદ પણ બીજો તો તમે જોઈ શકો છો. વાદળ જો અહીં કે બહુ મિત્રો, બધે વાદળ એવું જ છે મિત્રો. પવન જો મિત્રો આવે છે ને તો વાદળ બધું પાછળ જતું રહ્યું. આવું નું હાલે ભાઈ. મિત્રો, 1.5 મિનિટ હવે છે ને લાઈવ સ્ટ્રીમ રાખીશ, પછી આપણે ફટાક કદાનું આપણે લાઈવ સ્ટ્રીમ બંધ કરી દઈશું. કેમ કે મને છે ને અડધી કલાકથી બોલું ને પછી મને ભૂખ લાગે, ભૂખ લાગે એટલે મને તરસ લાગે, તરસ લાગે એટલે મારે લાડવા, પેંડા, ગાંઠી બધું ખાવા જોઈએ, પણ ઘર નથી તો તમારે શાક રોટલા ખાઈને પછી ને રાખવું પડે. ભૂલાઈ ગયું. મારા પપ્પા શીખ ખાય, આવું ન હાલે. તો હવે મિત્રો છે ને આપણે 1 મિનિટ છે ને લાઈવ સ્ટ્રીમ રાખશું, ઘરે પહોંચશું તો આપણે લાઈવ સ્ટ્રીમને એન્ડ કરી દઈશું મિત્રો. ત્યાં સુધી આપણે છે ને લાઈવ સ્ટ્રીમ ચાલુ રાખશું મિત્રો. મારા પપ્પા હજાર પાસે સારું ચાલુ છે. हमारे साथ अन्याय हुआ है, हमको न्याय चाहिए। જ્યારે हम बाहर निकलते हैं तब बरसात आती, मेरे को सिक्योरिटी गार्ड चाहिए। मेरे पे बारिश हो रही है, ऐसा नहीं चलेगा। મને આક્રમણ કરે છે મિત્રો વરસાદ, એટલે મારે સિક્યોરિટી ગાર્ડ चाहिए, 10-12 બોડી ગાર્ડ चाहिए, એક મર્સિડીઝ चाहिए બુલેટ પ્રૂફ વાલી મિત્રો. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમને હવે અહીંયા જ આપણે એન્ડ કરીશું મિત્રો. તો મેળવી નવા આપણે લાઈવ સ્ટ્રીમ લઈને આવશું મિત્રો. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, ધન્યવાદ બધા મિત્રો. બાય બાય, જોડાતા રહેજો મિત્રો. જય શ્રી રામ.